નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં થોડી થોડી ડોમેસ્ટિક ગરાગીના કારણે બજારને ટેકો મળ્યો છે. જીરું બજારમાં આગામી સપ્તાહમાં પણ ભાવ બે તરફી અથડાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં થોડો થોડો ડોમેસ્ટિક ગરાગીના કારણે બજારને ટેકો મળી રહ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલ વેચવાલી ઓછી છે અને સામે વેપારો પણ ઓછા જોવા મળી રહ્યા છે. જીરુના વેપારો વેપારીઓ કહે છે કે હાલ ડોમેસ્ટિક ગરાગી થોડી થોડી હોવાથી બજારને વધુ ઘટાડો દેખાતો નથી. આગામી દિવસોની અંદર બજારમાં જે નિકાસકારો વેપારો આવે તો બજારને ટેકો મળી શકે છે. હાલમાં કોઈ વેપારો નથી, જે વેપારો છે તે ડોમેસ્ટિક જ છે. આ સપ્તાહમાં જે જીરું બજારમાં કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. જીરું બજારમાં હવે જાન્યુઆરી મહિનામાં નિકાસના વેપારો કેવા નીકળે છે તેના ઉપર બજાર ચાલશે તો તેનું વાવેતર ચિત્ર સ્પષ્ટ રીતે આપને દિવસમાં સ્પષ્ટ થતું જોવા મળી શકે છે. બેન્ચમાર્ક જાન્યુઆરી જીરુનો વાયદો એકસો પંચાણુંથી ઘટીને ત્રેવીસ હજાર નવસો ને પચાસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.